નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ આવી ગયા. તારીખ 21/2/2024ને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, આજે પણ ઊંચામાં ફરી એકવાર જીરાના ભાવમાં થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે જીરાનો સૌથી ઓછો ભાવ 6400 રૂપિયા સુધી હાઈએસ્ટ ભાવ બોલાયો હશે. અને જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, ડેઇલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4578થી 6400 રૂપિયા સુધી, વરિયાળી 1008થી 4260 રૂપિયા સુધી, સુવા 1285થી 1963 રૂપિયા સુધી, યુસક ગુલાબ 2345થી 3063 રૂપિયા સુધી, અજમો 1300 રૂપિયાથી 3063 રૂપિયા સુધી, તલ 2125થી 2763 રૂપિયા સુધી, રાયડો 932થી 1070 રૂપિયા સુધી. અને આ છે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.